જલારામ બાપા આજથી 200 વર્ષ પહેલાની લાંબી વાત નથી. ભગવાનને ભિખારી થઈને આવવું પડ્યું. કર્ણ કુંતા ભલે જાય અને આ ભગવાન ભિખારી ઉત 5000 વર્ષ પહેલાની વાત છે, આ તો 200 વર્ષની વાત છે. પ્રમાણ શું હોય? આ રાપર કન્યા છાત્રાલયની બહેનોને કદાચ ખબર હશે કે ત્યાં જમણવારને હજી વાર હશે અને દાળના ટોપેલામાં ગરોળી પડી કે તમને ખ્યાલ હશે બહેનો બધાને, આગળના જે હશે એને ખબર હશે. ગરોળી પડી ગઈ દાળના બેકડિયા અને આ બાજુ ભંડારો ચાલુ થયો અને તૈયારી. મારે સીધે વિચાર આવ્યો કે અહીં છોરા પડે કહેતા હતા, પણ છોકરી પેલા નથી મળે, કાંઈ નથી. છબી બરાબર લટકેલી હતી, દિવાલમાં પડી પડી નીચે. બધાને એમ થયું છબી આમ બાંધેલી હતી ને વાલમમાં છબી પડી કેમ, કાંક છે? તો જોયું તો દાળના બેકડિયામાં ગરોળી તરતી હતી. વિચાર કરો, હવે આનાથી માથે પ્રમાણ કેટલું છે? બધા આને ભક્તિ કરે ને, અમારી વાત નથી કરતા, અમે દાસ મનોરંજન કરીએ છીએ, એની દુનિયા કસોટી કરે. હેડા આવીને હોળા આવીને બાપા કરે છે તમારા ઘરે ક્યાં તમે ટિફિન પહોંચાડો છો? અમે અહીંયા મણીબા હતા ને રસોઈ બનાવતા, સાંજે ખીચડી બનાવતા કૂતરા હતા. એ સીટી વાગે તો માણસો સીટી કેમ બંધ કરી? અહીંયા રાંધેલા નહીં, અહીંયા પડ્યા પડ્યા છે તો અધિકાર છે, એ કદાચ નથી કરતા. અમારી તો પરંપરા છે કદાચ રાંધીને ખાઈ. અમને જો અમે સાધુ પરંપરામાંથી છીએ, દયારામ મહારાજ, બચુ ભગત, અમે સાધુ પરંપરામાંથી છીએ. દુનિયા છે. આમાં અહીંયા આપણે કાઠિયાવાડનો દાખલો લ્યો, કસરસન કાળુબા, ગંગા સતીના ઘરવાળા ભજન કરે, ભક્તિ, બે માણસ દુનિયાની ઉપાધિ થઈ પડી. ઈ એની લે વિમાન નાખી દીધું. તમે કરો તો તમારા પાસે બીજું આવશે, કરો ને. બહુ ભક્તિ કરે એટલે પછી એક ગાય મરેલી પડી છે ચોરાની દિવાલ પાસે, માણસો બધા ગોઠવાઈને બેઠા છે. કાળુબા ત્યાંથી કસરસન દરબાર પસાર થયા ત્યાંથી. તે ભગત હતી તો કે જો ગાય સજીવન કરે, બ્રાહ્મણની ગાય છે, બ્રાહ્મણના દીકરા દૂધ વગર તડોળે છે. ત્યારે તો હવે આ ભગવાન ઇજ્જતનો પ્રસંગ થઈ ગયો. ભગવાન આમ તો ભગવાનના કાર્યમાં વિક્ષેપ થાય નહીં, એના માટે ઘણું પુણ્ય કરવું પડે. કાળુબાને કીધું, બાપુ બોરા ભજન ગાતા હતા, તંબુરા ખણી ખણીને ગામે ગામ, એ ગાય મરેલી હતી કે સજીવન કરે. તે દેવ પાણી દેવ, લોટો મંગાવે પાણીનો, જળ શાંતિ, ગાય પાછી ચાલી ગઈ, રવાની થઈ ગઈ. અને પછી શું પ્રસંગ બને? ઘરે જઈ ગંગા સતીને કીધું સમાધિ ઘડાવો, ત્યારે જ ખોદાવો સમાધિ. કેમ? ભગવાનના કામમાં વિક્ષેપ કર્યો છે.
જય હો.
આ આપણા ગુજરાતના સંતો કાઠિયાવાડ વિચાર કરે. ભાઈ ગંગા સતીએ કીધું અમે શું કરશું? બેનો બેસજો હજી.
તમે કે 52 દિવસે સમાધિ લેજો પાછા તમે પણ. અને આ તમારા પુત્રવધુ પાનબાઈ છે, એને 52 ભજન રોજ એક એક ભજન શીખડાવજો અને સત્સંગ સંભળાવજો. એક જ રાગમાં શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ. એક લીટીમાં કહી દીધું, શીલવંત સાધુને, બીજાને નહીં. શીલવંત જેનો શીલ હોય સાધુને નમસ્કાર કરવાનો, બાકી નમસ્કાર કરવાનો આવતો જ નથી. ગંગા સતીએ કીધું છે, હું નથી કહેતો. એને વારે વારે નમ્યો અને પછી બ્રહ્માદિક લાગે એને પાય, બ્રહ્મા જેવા પણ એને પગે લાગે. આપણા વાલરામ મહારાજ ને ઉધોરામ મહારાજ એક જ લાઈનમાં કીધું, શીલવંત સાધુ. વિચાર કરો, એના માટે તમે ચિંતન કરજો. શીલવંત સાધુને વારે એવા 52 ભજન વીજળીના ચમકારે. સદગુરુ વચનમાં આવો અધિકારી પાનબાઈ, મેલી દો અંતરના અભિમાન. માથું ઝૂકે આનંદ ઉપજે, ઘટોઘટ હરિના દર્શન થાય. તમે તમારું જો માથું રે ઉતારો તો રમાડું 52થી તમને. જેના ધડ ઉપર શીશ ન હોય એ ખેલે ખાંડા કરી. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. તીરે ઊભા જુએ તમાશો, એ કોડી ન પામે. આવા આપણા હરિહર સંપ્રદાયના સાધુ થઈ ગયા બધા. આપણે ભાગ્યશાળી છીએ. માતાજી આ બધા દેસલપરના જ આવી ગયા, ભલા હોય. અહીંયા ભાણ સાહેબ થઈ ગયા, હજી પરંપરા રવિ ભાણ સંપ્રદાય હાલે છે. રાપરની બાજુમાં કબીજડા
ચિત્રોડ.
ભાણ બાપા એક વખત સત્સંગ કરવા ગયા, હું ઘણી વખત કહું, ત્યાં પહેલા અસ્પૃશ્યતા બહુ હતી, એટલે ભરવાડ દરરોજ દરરોજ સત્સંગ સાંભળવા આવે અને બારે બેસી અને સત્સંગ સાંભળે. બાપુ ભાણ સાહેબ સત્સંગ કરી અને બારે નીકળ્યા. બાપુ એક દી પધારો મારે ઘેર, ભરવાડ છું. ભલે એકલો દી અચીંદો ખમ તો બાજુ નગર તો છે ને, અચીંદો પોતર અચીંદો. વચન દઈ દીધું એને. હમણાં જ વાત કરી, વચન વિવેકી. આપે સવારથી કહી કે વચન દઈ દીધું. હમણાં તો ફોનમાં કીધા, હું તો અમદાવાદ છું, એ વાંડાઈ સીનમાં ભલે ભેલે ભેલે ક્યાં ખબર પડે. એક દિવસ ખરેખર એવું બન્યું, ભાણ સાહેબ નીકળ્યા ઘોડી લઈને બારે અને મેપાના ઘરે ગયા. મેપો તો હતો નહીં, ઘરવાળી હતી. તે કેડે આવ્યો મેપો, કેડે આવ્યો? તે ઈ તો હટાણું કે લે માલ લેવા ગયા છે ગામ. ભલે ભલે, તો ભાણ બાપુ આયા. એ કહેવાય નહીં, પણ લોહાણાનું શરીર હતું, નાચતા તો નહીં.
ભાણ બાપા નીકળી ગયા. કમીજલાની પાળ ઉપર તળાવ છે, ત્યાં પોતા હશે ને આ મેપો હટાણું કરીને ઘરે આવ્યો. એને બહુ ભાવ હતો. ઘરવાળે કીધું, તમે ઘરે નતા, ભાણ સાહેબ આયા. ભાણ સાહેબ આયા? ક્યાં ગયા છે? એવું હતા. ઉભા રહો ભાણ સાહેબ, ઉભા રહો. એક રાડ કરી, બીજી, ત્રીજી વાર કીધું, તમે એક પગ આગળ માંડશો તો તમને રામની દુઆઈ છે. ઘોડીની રાસ ખેંચી લીધી અને ઘોડી સ્થિર થઈ ગઈ. આયો મેપો, મળ્યો, પગે લાગો, બાપુ જય સિયારામ, હરિઓમ. શું ભાઈ, એવડી શું તને તકડ હતી? રામ દુઆઈ. કે કેમ? હવે સમાધિ ખોદાવો અહીંયા, એક પગ આગળ નહીં વધાય, રામની દુઆઈ. હવે એ ક્યાં સંત? ઠીક છે, આપણે કોઈ નિંદા નથી કરતા, રામ દુઆઈ. ત્યાં જ કહેવાય છે, ઘોડીને જીવતે સમાધિ, ભાણ સાહેબને સમાધિ, કૂતરો હતો ભેગો એને સમાધિ જીવતે. હજી કમીજલાના તળાવ ઉપર હજી મોજૂદ છે. પછી આને એમ કીધું, હવે હું શું કરું, પ્રાયશ્ચિત કઈ રીતે કરું? કે તું માગસર મેળામાં લીમડો છે, એનામાં લીંબુડી થશે ત્યારે તમે પણ બે માણસો સમાધિ જીવતે લેજો. સત્ય ઘટના છે. પછી ઘણાએ કીધું કે ભાણ સાહેબ સમાધિ લેશે, હવે શું થશે? કે ભાણ ભલે ડૂબે છે, રવિ ઉગે છે.
જય હો, જય.
રવિ ઉગે છે ભાઈ. પછી સંપ્રદાયનું નામ, ભાણ સાહેબ લોહાણા હતા, પણ છતાં સંપ્રદાયનું નામ રવિ ભાણ. વિચાર કરો, શિષ્યને પ્રથમ સ્થાન આપે, પહેલું.